મને જ્યારે પેન હતો એ વખતે મેં અલગ અલગ બધી ઘણી બધી જગ્યાએ, આપણે ટૂચકા જે કહેવાય એવા ટૂચકાઓ કરાવતા હતા, બધી જગ્યાએ હું જઈ આવ્યો, પણ એનાથી કોઈ ફરક ના પડ્યો. મારે દૂરબીનવાળી જ્યારે સર્જરી કરી ત્યારે એ સર્જરીના અંદર મારી ગાદી છે વધારે પડતી ખરાબ થઈ ગઈ હતી, જેથી એના ટુકડા મોટા થઈ ગયા હતા. એના માટે પછી અમારે દૂરબીનવાળી જ્યારે સર્જરી કરી, જે સરના ગાઈડન્સથી સેમ ટાઈમ થોડા ટાઈમમાં જ એવો સર્જરી સરે કરી દીધી. અને આ સર્જરી પછી લગભગ 3 વીક પછી મારું બધું રૂટિન વર્ક હું કરતો સ્ટાર્ટ થઈ ગયો હતો. મારું નામ વિશાલ સેવાનંદભાઈ સાધુ છે. મારી ઉંમર 36 વર્ષ છે. મારું મૂળ વતન આમ તો જન્મ થલતેજમાં જ છે અને રહેવાનું બી થલતેજ છે, બટ પપ્પાની ગવર્મેન્ટ જોબ હોવાથી અમે ઘણી બધી જગ્યાએ ટ્રાવેલ કરેલું છે. રિસન્ટલી મારો બિઝનેસ સ્ટાર્ટ કરેલો છે, જેમાં મારું બધું ટ્રેડિંગનું કામકાજ છે, પ્લસ એના સિવાય એસી સર્વિસિંગનું બી કામકાજ છે. બધા ડિફરન્ટ ડિફરન્ટ વર્ક હું કરું છું. મને જ્યારે પેન હતો એ વખતે મેં અલગ અલગ બધી ઘણી બધી જગ્યાએ, આપણે ટૂચકા જે કહેવાય એવા ટૂચકાઓ કરાવતા હતા, બધી જગ્યાએ હું જઈ આવ્યો, પણ એનાથી કોઈ ફરક ના પડ્યો. પ્લસ મેં બહુ બધા ડૉક્ટરોનું ગાઈડન્સ લીધું અને બધા એક જ સજેસ્ટ મને કર્યું હતું કે સર્જરી કરાવવી પડશે. તો એ સર્જરી પહેલાં મારી કન્ડિશન એટલી ખરાબ હતી કે છેલ્લા 15 દિવસ હું જમવા માટે પણ બેસી નહોતો શકતો. મારે સૂતા સૂતા જ કોળિયો મોઢામાં મૂકવો પડતો હતો. એ રીતની મારી કન્ડિશન થઈ ગઈ હતી. અને લીવ વેલનું મને કોઈક ફ્રેન્ડે રિફર કર્યું હતું, તો હું લીવ વેલમાં એક વખત વિઝિટ માટે જઈ આવ્યો. એ વિઝિટ કરી પછી એ વખતે મને મારા જ કન્ડિશનના એક ભાઈ મળ્યા હતા, જેમને સેમ ડે સર્જરી થઈ હતી અને એ એકદમ નોર્મલ ચાલી શકતા હતા. એટલે એમના જોયા પછી મેં મારું ડિસિઝન લીધું અને મેં 2 દિવસમાં સર્જરી કરાવી દીધી. હું હોસ્પિટલ ગયો ત્યારે હોસ્પિટલનો સ્ટાફ, એટલે મેં જસ્ટ પહેલાં જ એપોઇન્ટમેન્ટ લઈ લીધી હતી. એપોઇન્ટમેન્ટ લીધા પછી હું હોસ્પિટલ પહોંચ્યો. હોસ્પિટલ પહોંચ્યા પછી થોડું 15 એક મિનિટનું વેઇટિંગ હતું, કેમ કે ઓલમોસ્ટ સર બિઝી હતા. પછી હું સાથે સાથે એ વખતે મેં એમઆરઆઈ બી કરાવી લીધેલા હતા, એટલે એમઆરઆઈના રિપોર્ટ, એક્સરેના રિપોર્ટ એ બધું હું લઈને જ ગયો હતો સર જોડે. એટલે સરે બધું ચેક કર્યું. ચેક કર્યા પછી મને ગાઈડ જ કર્યું કે વિશાલભાઈ, આમાં કોઈ બીજો રસ્તો નથી, તમારે સર્જરી તો કરાવવી જ પડશે. એટલે સર્જરી દરમિયાન મને હોસ્પિટલના આખા સ્ટાફે ફૂલ સપોર્ટ કર્યો અને એ વખતે મારે જો ફાઇનાન્સ નહોતું તો મને કેશલેસમાં જ કરાવવાનું હતું, એટલે મને સ્ટાફે પ્રોપર ગાઈડ કર્યો, પ્લસ જે એપ્રુવલ જોતા હતા એ બધા એપ્રુવલ કરાવી આપ્યા અને પછી સેકન્ડ ડે મારી સર્જરી થઈ. મારે દૂરબીનવાળી જ્યારે સર્જરી કરી ત્યારે એ સર્જરીના અંદર મારી ગાદી છે વધારે પડતી ખરાબ થઈ ગઈ હતી, જેથી એના ટુકડા મોટા થઈ ગયા હતા. એના માટે પછી અમારે દૂરબીનવાળી જ્યારે સર્જરી કરી, જે સરના ગાઈડન્સથી સેમ ટાઈમ થોડા ટાઈમમાં જ સર્જરી સરે કરી દીધી અને પ્રોપર બધા જે ગાદીના કટકા કે ટુકડા જે કહીએ એ કાઢી લીધા હતા અને પછીના સ્ટેજમાં મને ઘણું સારું હતું. અને આ સર્જરી પછી લગભગ 3 વીક પછી મારું બધું રૂટીન વર્ક હું કરતો સ્ટાર્ટ થઈ ગયો હતો. મારી સર્જરી 2019માં થઈ હતી અને અત્યારે 2025 ચાલે છે, એટલે ઓલમોસ્ટ 6 વર્ષ જેવું થઈ ગયું. આ 6 વર્ષ પછી મને કોઈ જાતનો પેઇન નથી, એકદમ હું રિલેક્સ છું અને બધી એક્ટિવિટી પ્રોપરલી કરી શકું છું. ઇવન મારું ઘર ફોર્થ ફ્લોર ઉપર છે અને હું રોજ પગથિયા ચડ ઉતર કરું છું, કેમ કે અમારે અહીંયા લિફ્ટ અવેલેબલ નથી. હવે 31 વર્ષની એજમાં જ્યારે સર્જરી કરાવવી પડે ત્યારે ઘરના પ્લસ પોતાને મને બી થોડો બીક હતી, કેમ કે પહેલાંની સર્જરીઓમાં એવું થતું હતું કે પેરાલાઇઝ થઈ જતા હતા માણસો, પ્રોપર રિકવરી ના આવે, આ બધા પ્રોબ્લેમ હતા. તો મને બહુ બધા બીવડાયા હતા, પણ તેમ છતાંય મારી કન્ડિશન એટલી ખરાબ થઈ ગઈ હતી કે મને રિસ્ક લેવાની જ ઈચ્છા હતી. પણ તેમ છતાં હું હોસ્પિટલમાં ગયા પછી મને નથી લાગ્યું કે રિસ્ક છે આ સર્જરીમાં. એકદમ ઇઝીએસ્ટ વેથી અને પ્રોપર સર્જરી થઈ હતી. આફ્ટર સર્જરી મને રેગ્યુલર નોર્મલ વોકિંગ ને એ બધું સ્ટાર્ટ લગભગ વન વીકમાં મેં કરી દીધું હતું. પ્લસ મેં રેસ્ટ બી બહુ નહોતો કર્યો, મને સરે વન મંથ રેસ્ટ કરવાનું કીધું હતું, પણ મેં લગભગ 20 ડેઝમાં તો જોબ સ્ટાર્ટ કરી દીધી હતી અને બધું મારું વર્કિંગ રનિંગમાં આવી ગયો હતો. આ સર્જરી પછી હું ક્રિકેટ પણ રમી શકું છું, વોલીબોલ પણ રમી શકું છું પ્રોપરલી, જેમાં મને ઇન્ટરેસ્ટ છે. અને હું ગાડી તો ચલાવું જ છું, એમાં મને કોઈ પ્રોબ્લેમ નથી. પ્લસ હું ટુ વ્હીલર પણ ચલાવું છું. સર્જરી પહેલાં મારી જે કન્ડિશન હતી એ બહુ જ ખરાબ થઈ ગઈ હતી. ઇવન હું એક્ટિવા હતું મારી જોડે, ત્યારે હું એક્ટિવા લઈને જસ્ટ ફિઝિયોથેરાપી માટે જતો, તો અહીંથી જસ્ટ લગભગ 1-1.5 કિલોમીટર છે. રસ્તામાં જતા જતા એટલો બધો પેન થતો હોય કે કોઈ બી જગ્યાએ આમ બાકડા જેવું દેખાય કાં તો કોઈ ઓટલો દેખાય તો મારે એના પર સૂઈ જવું પડતું.
આવી મતલબ ભયંકર હાલત હતી. એટલે એના પછીનું તો વિચારું તો બહુ જ બેસ્ટ છે અને કોઈ પ્રોબ્લેમ નથી. પ્લસ મેં તમને જણાવ્યું એમ કે હું જમવા બેસી નતો શકતો. જમવા માટે બેસું તો બે કોળિયા માંડ ભરી શકું અને સૂઈ જવું પડે. મારી લગભગ વોકિંગમાં તમે ગણો તો હું માંડ 100 મીટર ચાલી શકતો હતો. આ બધો પ્રોબ્લેમ ક્રિએટ થતો હતો મને. આ સર્જરી થયા પછી હું 300, 350 કિલોમીટર, મારી એક બાધા હતી, એના માટે હું ચાલીને ગયો હતો. મને કોઈ પ્રોબ્લેમ નથી. મારા જેવી કોઈને તકલીફ હોય તો બીવાની જરૂર નથી. આ સર્જરી જે ગાદીની થતી હોય છે એ બધી હવે નોર્મલ થઈ ગઈ છે અને અત્યારની લેટેસ્ટ ટેકનોલોજી છે, તો તમે સર્જરી કરાવી શકો છો. અને નાની ઉંમરમાં આવા પેન હોય તો એ હાઈ સ્પીડ રિકવર થાય છે, તો તમે સર્જરી કરાવી શકો છો. હું જ્યારે દાખલ થયો ત્યારે ત્યાંના સ્ટાફે મને બહુ જ સારું ગાઈડ કર્યું હતું અને મને કોઈ પણ જાતનો કોઈ પ્રોબ્લેમ નહોતો થયો. પ્લસ જ્યારે એડમિટ હોઈએ ત્યારે મૂવિંગ કંઈ કરી શકાય નહીં, એના માટે જે બી સ્ટાફ આવતો હતો એ બધો મને પ્રોપર ક્લિનિંગ અને બધું હાઇજીન સારું એવું હતું. ડૉક્ટર હિતેશભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ અને સ્ટાફનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ, જેમને મારી સર્જરી કરી અને હું બહુ જ હેલ્ધી છું અત્યારે.